સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજના વિડીયોમાં જોઈએ શ્રીજી મહારાજની રમૂજી મંગલકારી મનુષ્ય લીલા. એકવાર શ્રીજી મહારાજ ગઢડામાં દાદા ખાચરના દરબારગઢમાં બેઠા હતા, ત્યારે અચાનક એક ચકલી ઉડી. તેથી મહારાજ ભડક્યા. ત્યારે સોમલા ખાચર બોલ્યા કે અરે ચકલી, મારા પ્રભુને બીવરાવ્યા. તે સાંભળી અને શ્રી હરિ ખૂબ જ હસ્યા. આ ભક્ત અને ભગવાન વચ્ચેનો દિવ્યાનંદ કહેવાય. જેને કોઈ પણ કળા વગર ભગવાનને પ્રસન્ન કરતા આવડે તે ભાગ્યશાળી કહેવાય. એકવાર મહારાજે કંઈક મનુષ્ય ચેષ્ટા કરી. શ્રી હરિની એ ચેષ્ટા જોઈ અને બ્રહ્માનંદ સ્વામી બોલ્યા કે મનુષ્ય ન હોય તે મનુષ્ય થવા જાય તો તરત ઉઘાડું પડી જાય, કેમ કે તેમને મનુષ્ય થતા આવડે નહીં. આ રીતે બોલી અને બ્રહ્માનંદ સ્વામીએ શ્રી હરિને હસાવીને રાજી કર્યા. જો ભક્તના હૃદયમાં ભગવાનને રાજી કરવાનો ભાવ હોય તો શ્રીજી મહારાજ તો ભક્તો ઉપર રાજીપો વરસાવવા બેઠા જ છે. ગઢપુરમાં એક દિવસ રાતે શ્રીજી મહારાજ અક્ષરઓરડીમાં ઢોલિયા ઉપર સૂતા હતા. ચોમાસાનો દિવસ હતો એટલે અક્ષરઓરડીની બહાર એક મોટો કાન ખજૂરો નીકળ્યો. એ જોઈ અને મહારાજ બોલ્યા કે આ કરડે તો શું થાય? ત્યારે સુરા ખાચરે કીધું કે મહારાજ, એ કરડે તો થોડો સોજો આવી જાય, બીવાની કોઈ જરૂર નથી. એ સાંભળી અને મહારાજ કહે કે કરડ્યો હોય તો સોજો ચડી જાય, માટે મારો ઢોલિયો અહીંથી ઉપાડો. પછી ચાર પાંચ ભક્તોએ ભેગા મળી અને ઢોલિયા સહિત મહારાજને ઉપાડ્યા અને ચોકમાં ઢોલિયો મૂક્યો. થોડીવાર થઈ ત્યાં કાન ખજૂરો ફરી મહારાજના ઢોલિયા પાસે આવ્યો. એ જોઈ અને મહારાજ કહે કે અહીંથી ઢોલિયો ઉપાડો, આ કરડ્યો હોય તો સોજો ચડી જાય. એમ મોજી બ્રહ્મચારી અને ભક્તો પાસે શ્રી હરિએ ત્રણ વખત ઢોલિયો ફેરવડાવ્યો. પછી બ્રહ્મચારીએ કીધું કે મહારાજ, કાંઈ ચિંતા ન કરતા, હું બેઠો છું. કાન ખજૂરાની શું તાકાત કે તમારી પાસે આવે, માટે તમે છાનામાના પોઢી જાઓ, હું કાન ખજૂરાને તમારી પાસે નહીં આવવા દઉં અને ગમે તેટલા બીસો તોય ભગવાન નથી મટી જવાના. એ સાંભળી અને શ્રીહરિ હસ્યા, પછી શાંતિથી પોઢી ગયા. આવી શ્રીજી મહારાજની લીલા બિલકુલ માણસ સમાન દેખાય છે, પરંતુ તે મંગલકારી છે. એમાં આપણા જેવા અનેકના કલ્યાણ સમાયેલા છે. મનુષ્ય રૂપે દેખાતા હોવા છતાં ભગવાન માયિક કે મનુષ્ય નથી, દિવ્ય અલૌકિક મૂર્તિ છે. જે કોઈ પ્રાણધારી એ મંગલ મૂર્તિના પ્રસંગમાં આવે એ શુદ્ધ થઈ જાય છે અને એના ભાગ્યના દ્વાર ઉઘડી જાય છે. જય સ્વામિનારાયણ.